નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું વિષય ગુજરાતીના આ અંકમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વ્યાકરણનો એક ભાગ જોશું, તે છે જાતિ. કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે સ્થાનનું લિંગ બતાવતો શબ્દ આપણે તેને જાતિ કહીશું કે તે સ્ત્રી જાતિનો છે કે પુરુષ જાતિનો છે. કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે સ્થાન આ સ્ત્રી જાતિનું છે કે પુરુષ જાતિનું છે તે ઓળખવાની પદ્ધત એટલે જાતિ. જાતિના ત્રણ પ્રકાર છે: સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ. સ્ત્રી જાતિ દર્શાવતો શબ્દ તેને આપણે સ્ત્રીલિંગ કહીશું. જેમ કે ગાય, ચોપડી, છોકરી, ઇમારત, આવા બધા શબ્દો સ્ત્રી જાતિ દર્શાવે છે. આ ઓળખવાના કેવી રીતે? તો કોઈ પણ શબ્દને મારી શબ્દથી પ્રશ્ન પૂછ્યા પછી જે ઉત્તર મળે તે સ્ત્રીલિંગ હોય. જેમ કે ગાય મારી છે, ગાય મારો છે, આ વાક્ય તમને યોગ્ય નહીં લાગે, પરંતુ ગાય મારી છે આ વાક્ય તમને યોગ્ય લાગશે. એટલે ગાય આ સ્ત્રીલિંગ છે. જેમ પુલ્લિંગ, પુરુષ જાતિ દર્શાવતો શબ્દ તેને આપણે પુલ્લિંગ કહીશું. જેમ કે બળદ, રમકડા, છોકરો, બગીચો, આ બધા પુરુષ જાતિ દર્શાવે છે. આને ઓળખશું કેવી રીતના? તો આ શબ્દને મારો શબ્દથી પ્રશ્ન પૂછ્યા પછી જે જવાબ મળે તેને આપણે પુલ્લિંગ કહીશું. જેમ કે બળદ મારો છે, છોકરો મારો છે, બગીચો મારો છે, રમકડા મારા છે, એટલે આ પુલ્લિંગ શબ્દ દર્શાવે છે. આને જ આપણે મારી શબ્દથી અગર પ્રશ્ન પૂછશું તો વાક્ય યોગ્ય નહીં લાગે. જેમ કે બળદ મારી છે, આ વાક્ય યોગ્ય નથી, એટલે બળદ શબ્દ આ પુલ્લિંગ છે. ત્રીજો પ્રકાર છે નપુંસકલિંગ. જે શબ્દ સ્ત્રી જાતિ કે પુરુષ જાતિ ન દર્શાવતો હોય તેવા બધા જ શબ્દને નપુંસકલિંગ કહેવાય. એટલે જેમ ઉદાહરણના તૌર પર વાછરડું, મંદિર, બાળક, આમાંથી કોઈ પણ શબ્દ તમને સ્ત્રી જાતિ પણ નથી દર્શાવતું અને પુરુષ જાતિ પણ નથી દર્શાવતું. આવા શબ્દોને ઓળખવા માટે તેમને મારું શબ્દથી પ્રશ્ન પૂછવો. જેમ કે વાછરડું મારું છે, મંદિર મારું છે, બાળક મારું છે. આવી રીતના તમે ત્રણેય લિંગ ઓળખી શકશો. આપણાને લિંગ ઉપર યા જાતિ ઉપર બે પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે: જાતિ ઓળખો અને બીજો પ્રશ્ન છે જાતિ પરિવર્તિત કરો યા જાતિ બદલો. જાતિ ઓળખો અગર આમ પ્રશ્ન આપણને પૂછવામાં આવે છે તો દીધેલ આપણને જે શબ્દ છે તે શબ્દની જાતિ ઓળખવાની છે કે તે સ્ત્રીલિંગ છે કે પુલ્લિંગ. જેમ કે આપણને કૂતરો આ શબ્દ આપ્યો છે, તો કૂતરો શબ્દ સ્ત્રીલિંગ છે કે પુલ્લિંગ છે તે આપણે કેવી રીતના ઓળખશું? એમ તો આપણને ખબર જ છે કે કૂતરો શબ્દ આ પુલ્લિંગમાં આવે છે, પણ એખાદો શબ્દ જો આપણને ન સમજાતો હોય તો તેને મારો અને મારી આ શબ્દથી પ્રશ્ન પૂછવો અને જે ઉત્તર મળશે તે તેનું લિંગ હશે. જેમ કે કૂતરો મારો છે, યા આ કૂતરો મારો છે કે? જવાબ અગર હા છે તો તે પુલ્લિંગ છે અને અગર જવાબ ખોટો નીકળે તો તે સ્ત્રીલિંગ છે. કૂતરો મારી છે, આ વાક્ય યોગ્ય નથી, એટલે કૂતરો આ પુરુષ જાતિ દર્શાવે છે અને તે પુલ્લિંગ છે. તેમજ ગાય, ગાય મારી છે, આ વાક્ય યોગ્ય છે, એટલે ગાય આ સ્ત્રી જાતિ દર્શાવે છે અને તે સ્ત્રીલિંગમાં આવે છે. આવી રીતના આપણને જાતિ ઓળખવાની છે. મેં કંઈ ઉદાહરણ માટે તમને શબ્દ આપ્યા છે, જેમ કે રાજા પુલ્લિંગ, બળદ પુલ્લિંગ છે, ઢેલ સ્ત્રીલિંગ છે, પંખો મારો એટલે પુલ્લિંગ, દરવાજો મારો એટલે પુલ્લિંગ, ખિડકી મારી એટલે સ્ત્રીલિંગ, ઢીંગલી મારી એટલે સ્ત્રીલિંગ, બંગલો મારો એટલે પુલ્લિંગ, ખુરશી મારી એટલે સ્ત્રીલિંગ, વાંદરો મારો એટલે પુલ્લિંગ, રસ્તો મારો પુલ્લિંગ, સિંહણ મારી સ્ત્રીલિંગ, નાગિન મારી સ્ત્રીલિંગ, વાદળા મારા પુલ્લિંગ, વીજળી મારી સ્ત્રીલિંગ, ધરતી મારી સ્ત્રીલિંગ, પૃથ્વી મારી સ્ત્રીલિંગ, નદી મારી સ્ત્રીલિંગ, ડુંગર મારો એટલે પુલ્લિંગ, ઘડિયાળ મારી એટલે સ્ત્રીલિંગ. વિદ્યાર્થી મિત્રો, આવી રીતના આપણાને જાતિ પુરુષ પુલ્લિંગ છે કે સ્ત્રીલિંગ છે તે ઓળખવાનું છે. આપણને બીજો પ્રશ્ન પૂછવામાં આવે છે, જાતિ બદલો કા જાતિ પરિવર્તિત કરો. આપણાને એક શબ્દ દેવામાં આવશે, તે શબ્દની જાતિ સ્ત્રીલિંગ હશે તો તેને પુલ્લિંગ કરવાનું અને પુલ્લિંગ હશે તો તેને સ્ત્રીલિંગ કરવાનું. જેમ કે ઉદાહરણ માટે તમને અહીંયા શબ્દ આપ્યો છે મોર. મોર શબ્દ આ પુલ્લિંગ છે, એનું સ્ત્રીલિંગ થાય છે ઢેલ. ગાય, ગાય શબ્દ આ સ્ત્રીલિંગ છે, સ્ત્રીલિંગનું આપણાને પુલ્લિંગ કરવાનું છે એટલે બળદ. તેમજ બાકીના શબ્દો પણ કરવાના છે. અગર સ્ત્રીલિંગ આપ્યું છે તો તેને પુલ્લિંગમાં પરિવર્તિત કરો અને પુલ્લિંગ આપ્યું છે તો તેને સ્ત્રીલિંગમાં પરિવર્તિત કરો. જેમ કે વાંદરો આ પુરુષ જાતિ દર્શાવે છે એટલે પુલ્લિંગ છે, તેને સ્ત્રી જાતિમાં પરિવર્તિત કરો એટલે વાંદરી. નાગનું નાગિન, સિંહનું સિંહણ, હાથીનું હાથણ, કૂતરોનું કૂતરી, ગધેડુંનું ગધેડી, રાજા રાણી, બાદશાહનું બેગમ, ડોસો ડોશી, બા બાપુજી, મામાનું મામી થશે, કાકાનું કાકી, પુત્ર પુત્રી, વર વધુ, પંડિત પંડિતાઈન, માલક માલકીન, છોકરોનું છોકરી, બ્રાહ્મણનું બ્રાહ્મણી. વિદ્યાર્થી મિત્રો, તો આવી રીતના દીધેલ શબ્દની જાતિ આપણાને બદલવાની છે. સ્ત્રીલિંગનું પુલ્લિંગ અને પુલ્લિંગનું સ્ત્રીલિંગ એમ આપણને બદલવાનું છે. આજની માહિતી આપેલી તમને સમજી હશે એવી આશા વ્યક્ત કરું છું અને આજની પૂરી માહિતી તમે તમારી નોટબુકમાં ઉતારી લેવાની છે. ધન્યવાદ.